બપોરે વધેલા રોટલામાંથી આજે ખૂબ જ સરસ એવી રેસીપી બનાવતા શીખવાના છીએ. જો વધારે રોટલો ન હોય તો એક રોટલો એક્સ્ટ્રા બનાવી અને રાખી શકાય અને રાત્રે આ રેસીપી બનાવી શકાય છે. ખૂબ જ સરસ અને યુનિક આ રેસીપી બને છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ રેસીપી. રેસીપી બનાવવા માટે અહીં મેં એક રોટલો લીધેલો છે. આ રોટલાને મેં બપોરે બનાવ્યો હતો. ત્યાર પછી એક મિક્સર જાર લઈએ અને અહીં આપણે અડધા રોટલાનો ઉપયોગ કરીશું. પછી આ રીતે રોટલાના ટુકડા કરી મિક્સર જારમાં ઉમેરી દેવાના છે. જો રાત્રે વધારે રોટલા બનાવ્યા હોય તો આ રેસીપી તમે સવારે બનાવી શકો છો અને જો બપોરે વધારે રોટલા બનાવ્યા હોય તો આ રેસીપી રાત્રે પણ બનાવી શકાય છે. ત્યાર પછી હવે આ રોટલાને પીસી લેવાનું છે. તો અહીં મેં રોટલાને પીસી લીધું છે. જુઓ, કંઈક આ રીતે કરકરું પીસવાનું છે, એકદમ ઝીણો ભૂકો કરવાનો નથી અને તેમાં રોટલાના ટુકડા રહી જાય તો પણ ચાલે. તો જુઓ, કંઈક આ રીતે પીસાયેલું હોવું જોઈએ. અહીં આપણે તેને એકદમ ઝીણું પીસવાનું નથી, આ રીતે અમુક ટુકડા હોય તે રીતે પીસીશું. ત્યાર પછી આ રેસીપીને વધુ હેલ્ધી બનાવવા માટે અહીં આપણે અમુક લીલા શાકભાજીનો ઉપયોગ કરીશું. તેના માટે અહીં મેં સમારેલી લીલી ડુંગળી, મરચું, સમારેલા ટમેટાં, લીમડો, કોથમરી અને આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. સાથે અહીં મેં 2 લવિંગ લીધેલા છે. આ બધી જ શાકભાજીને આ રેસીપીમાં ઉમેરવાની છે, જેથી કે રેસીપીને ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનાવી શકાય. ત્યાર પછી અહીં મેં લીધેલી છે 2 ગ્લાસ જેટલી છાશ. અને જો ખાટી છાશ હોય તો રેસીપી માટે ખૂબ જ બેસ્ટ રહેશે, તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરીએ અને તેના પર એક વાસણને ગરમ થવા રાખીએ અને તેમાં 3થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં રાઈ ઉમેરીએ, થોડું જીરું ઉમેરીએ, 2 લવિંગ, થોડા લીમડાના પાન અને આદુ લસણની પેસ્ટ પણ સાથે ઉમેરી દઈએ. ત્યાર પછી તેમાં સમારેલી લીલી ડુંગળી ઉમેરવાની છે અને તેને તેલ સાથે સારી રીતે સાંતળી લઈએ. આ રીતે 1 મિનિટ સુધી સાંતળવાનું છે. ત્યાર પછી સમારેલા મરચાં પણ ઉમેરી દઈએ. ફરીથી તેને સાંતળીએ. હવે તેમાં સમારેલા ટમેટાના ટુકડાને પણ ઉમેરી દઈએ.
તેને પણ સારી રીતે સાંતળી લઈએ. ત્યાર પછી તેમાં એક ચપટી હળદર પાવડર ઉમેરીએ અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીએ. ફરીથી તેને સારી રીતે સાંતળવાનું છે. બધી જ વસ્તુઓમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. લગભગ 1 મિનિટ જેટલો સમય લાગે છે. ત્યાર પછી તેમાં દરેક મસાલા ઉમેરીએ. તેના માટે અહીં મેં અડધી ચમચી મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો ઉમેર્યો છે. ફરીથી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ સુધી પકાવીએ. બધા જ મસાલા સારી રીતે શાકભાજી સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી અહીં આપણે ખાટી છાશ લઈશું. આ છાશને આ શાકભાજી સાથે ઉમેરી દઈએ. ત્યાર પછી ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને થોડું ઉકળવા દઈએ. છાશ ઉકળવા લાગે ત્યાર પછી આપણે જે રોટલાનો ભૂકો કરી અને રાખ્યો છે તે ભૂકાને આમાં ઉમેરી દઈએ અને ફરીથી તેને મિક્સ કરી લઈએ. સારી રીતે મિક્સ કર્યા પછી તેને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. જેટલું વધારે ઉકાળીશું તેટલું તે ઘટ બનતું જશે. તો જુઓ, આ રીતે 2થી 3 મિનિટ સુધી ઉકાળવાથી રોટલામાં છાશ અને બધા જ શાકભાજીનો સ્વાદ પણ મિક્સ થઈ ગયો છે અને એકદમ ઘટ પણ બની ગયું છે. અને ત્યાર પછી તેલ છૂટું પડવા લાગે ત્યાર પછી અહીં આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને તેને 1 મિનિટ સુધી એમને એમ રહેવા દઈશું. હવે તેને ગાર્નિશિંગ કરવા માટે કોથમરીના પાન છાંટી દઈએ. તો અહીં આપણે કાઠિયાવાડી વઘારેલો રોટલો બનાવીને રેડી કર્યો છે, જેને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ આ રેસીપી બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. દરેક ગુજરાતીના ઘરમાં તો આ રીતે આ રેસીપી બનતી જ હશે, પરંતુ જો તમે ન બનાવી હોય તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને યમી લાગે છે.
તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.